પાદરામાં મુસ્લિમ સમાજનો ચોથો સમૂહ શાદી સમારોહ. પાદરા શહેરમાં આજે માનવતાનો અને એકતાનો સુંદર ઉદાહરણ જોવા મળ્યો છે. અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશનના સંયોજનમાં મુસ્લિમ સમાજનો ચોથો સમૂહ શાદી સમારોહ ધામધૂમપૂર્વક યોજાયો. આ સમારોહ પાદરા શહેરના જાસપુર રોડ પર રિફાઈ મસ્જિદ પાસે રવિવારના રોજ સવારે દસ વાગ્યે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન તિલાવત સાથે કરવામાં આવી હતી. સમારંભમાં હજરત સૈયદ કલામુદ્દીન બાબા અને હજરત સૈયદ મુસ્તાક અલી બાબા કલાસ શરીફ ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવો દ્વારા રૂહાની ખિતાબ આપીને નવદંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ સમૂહલગ્ન સમારંભમાં કુલ તેર યુગલોના લગ્ન ધર્મીય વિધિ મુજબ સંપન્ન થયા હતા. લગ્ન પ્રસંગે નવદંપતીઓને ફાઉન્ડેશન તરફથી ઘરગથ્થુ સામાન જેમ કે બેડ, પંખો, ગેસ સેટ, દરી, વાસણો, બ્લેન્કેટ અને થર્મોસ જેવી વસ્તુઓ ભેટ રૂપે આપવામાં આવી. કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત અનેક રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા જણાવાયું કે તેમનો હેતુ માત્ર સમૂહ શાદી પૂરતો નથી, પરંતુ સમાજમાં પ્રેમ, એકતા અને માનવતાનો સંદેશ ફેલાવવાનો છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો સાથે મળી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધી અનેક બ્લડ ડોનેશન કેમ્પ, સમૂહ લગ્ન અને સેવાકીય પ્રવૃત્તિઓ સફળતાપૂર્વક યોજાઈ ચૂકી છે. આ સમારંભમાં પાદરા તથા આસપાસના ગામોના નાગરિકોની મોટી હાજરી નોંધાઈ હતી.
આજરોજ અલ ઇખલાસ ફાઉન્ડેશન દ્વારા ચોથો સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં પાદરાના તમામ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ પાદરાના ધારાસભ્યશ્રી, પાદરાના માજી ધારાસભ્યશ્રી તેમજ બરોડા ડેરીના ચેરમેન તેમજ તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કમાલુદ્દીન બાવાની સરપરસ્તીમાં આ નિકાહ સંપન્ન થયા છે અને પાદરા જુમ્મા મસ્જિદના ઇમામ સરફરાજ અલી બાપુ પણ આ નિકાહમાં ઉપસ્થિત રહી તમામ દુલ્હાઓને પોતાના દુઆઓથી નવાજેલા છે. આ સમૂહ નિકાહનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં જે ચાલતી કુરિવાજો છે, જે પ્રથાઓ છે, જે ખોટા ખર્ચાઓ છે, તેનાથી દૂર રહી સમાજને શિક્ષિત બનાવવાનો છે અને આ અલ ઇખલાસ ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયમાં પણ સમાજમાં ચાલતા કુરિવાજો, દૂષણોને દૂર કરી, આ બદીઓને દૂર કરી સમાજને શિક્ષિત તેમજ મુખ્ય ધારા સાથે સમાવેશ કરવામાં આવશે તેવી એક ધ્યેય સાથે આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ચાલુ કરવામાં આવ્યું છે. તેમાં મુસ્લિમ સમાજ પાદરા સતત તેમની સાથે રહ્યો છે અને પાદરા મુસ્લિમ સમાજના તમામ ટ્રસ્ટીઓ, રિફાઈ મસ્જિદના હોય કે જુમ્મા મસ્જિદના હોય, આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ તેમના તમામ જે કમિટી છે તમામની મહેનતને બિરદાવે છે. અને આજરોજ આ અલ ઇખલાસ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા પાદરા મુસ્લિમ સમાજ તરફથી એક એલાન કરવામાં આવે છે કે આવનારા સમયમાં પણ આવા અનેક પ્રોગ્રામો, બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવ્યું છે અને આવા અનેક પ્રોગ્રામો પણ કરવામાં આવશે અને સમાજમાં શિક્ષણ આગળ વધે તેમજ આરોગ્ય ક્ષેત્રે પણ બીજા કામો કરવામાં આવશે. જય હિન્દ.